અંકલેશ્વરમાં નેશનલ હાઈવે નંબર 48 પર આજે વહેલી સવારથી ગંભીર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. વાલિયા ચોકડી નજીક આવેલા આમલાખાડી ઓવરબ્રિજથી રાજપીપળા ચોકડી સુધીના માર્ગ પર લગભગ 3થી 4 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. આ સમસ્યાનું મુખ્ય કારણ આમલાખાડી પરનો બ્રિજ બોટલનેક તરીકે કાર્ય કરી રહ્યો છે, જેના કારણે વારંવાર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. આ પરિસ્થિતિને કારણે વાહન ચાલકોનો કિંમતી સમય વેડફાઈ રહ્યો છે અને ઈંધણનો પણ વ્યય થઈ રહ્યો છે. સ્થાનિક વાહન ચાલકોના જણાવ્યા મુજબ, આ સમસ્યા નિયમિતપણે સર્જાય છે અને તેના કાયમી નિરાકરણની તાતી જરૂરિયાત છે. વાહન ચાલકોએ સંબંધિત અધિકારીઓને આ સમસ્યાનું કાયમી સમાધાન લાવવા માટે વિનંતી કરી છે, જેથી રોજિંદા ધોરણે સર્જાતી આ મુશ્કેલીમાંથી મુક્તિ મળી શકે.